जब भी बुलाऊंगा मैं तब भी आऊंगा, मैं जरूर आऊंगा। ऐसा जैसा हो वैसा, पर हमको डायलॉग बायलॉग कोई આવડતા હે નહીં. આ ઘર હે ને અમારે ઓગણીસો ને બોતેર હે ને.
મારા દાદા મારા દાદા એમને બનાવ્યું.
હા દાદા એમને જો કોણે બનાવ્યું હતું?
મારા દાદા એમને.
હેલો ટુ ફેમિલી, સ્વાગત છે. કેમ છો બધા? આ કે તમે મજા હશો. તો અત્યારે તો શું કહેવાય કે મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને પ્લસ કે અત્યારે તો ખેતરમાં જવાનું, ખેતરમાં જઈને આવ્યો પણ ચા પગાવ તો ચા પીને આવ્યો, પણ રહી ગયા હતા મસાલા. જુઓ આયા માવા, માવા લવર માવા, તો માવા રહી ગયા હતા એટલા માટે હવે જવું પડશે ખેતરમાં પાછું. અને આપણે તો બાઇક કરતી રહે હાથ જ ગઈ, પપ્પા લઈને ગયા, મમ્મી પપ્પા ભાઈ ગયા લઈ, એટલા માટે હેર તો જવું પડશે. અને આજે તો શું કહેવાય ચાર્જિંગ કર્યું હતું પણ રાત્રે સીટ પડવાની ભૂલી ગયો હતો ચાર્જિંગમાં થઈ ગાડીથી. અને અત્યારે તો જો લાઇટ જ ગતું રહ્યું, લાઇટ ગતું રહ્યું હોય. અને આ લાઇટ જે આ આ તો પેલું શું કહેવાય એલઈડી, જે આમ થૂક ચોપડે તો બી લાઇટ થઈ જાય. અને અત્યારે તો લાઇટ હા નહીં. અને મસ્ત બ્લોગ શૂટ કરો હું તો જઈએ આપણે ખેતરમાં જવું પડશે, કારણ કે બધું મસાલો બધું આલવું પડશે. ફોન આવ્યો કે મસાલા આવ્યું, પણ મેં મેં જોયા નહોતા કે અંદર હ કે નહીં એમ, અને જોઈ લીધા ફરી ખબર પડી કે અંદર મસાલા નહીં, તો ફોન આવ્યો એટલા માટે જવું પડશે. તો ચલો જઈએ. અને શું કહેવાય ફરી તો ખબર નહીં, વિડીયો શૂટ કરવાની આજે, મારી નહીં કરવાની, શૂન્ય એમની કરવાની, કારણ કે આજે શુક્રવાર થવાનું, શુક્રવાર થયો એટલા માટે જ લાઇટ નહીં. જો આ લાઇટ તો હોત નહીં. તો ચલો મળીએ, બાઇક પણ આવી ગઈ, હવે હેડ તો નહીં જવું પડે. મળીએ આપણે, ચલો મળીએ, બાઇક લઈને જતા જઈએ, મસાલા એવું હાલતા જઈએ. મળીએ. ચાલતા આવ્યા પણ મસાલા ભૂલી ગયા હતા.
આવું ના આવું મગજ છે.
હા મેં તો નિસ્લીએ કરેલું બધું, મને ખબર નથી. ચલો બાઇક આવી ગઈ, આપણે મસાલા હાલતા આવીએ. ફાઇનલ ફેમિલી ખેતરમાંથી આવી ગયો અને આવું ખબર નહીં કશું લાયા, છ હજારનું શું લાયા જોઈ લઈએ આપણે. મમ્મી શું લાયા તમે બતાવો છો. તમે પપ્પાએ મને વાત કરી કે તમે અત્યારે અત્યારમાં છ હજાર રૂપિયાનું કશું લાયા.
લકીન જડ બેજો.
ચાર બુટા જો જો એ લખીને જો બે.
હું યુટ્યુબમાં ચારની મહેનત કરું, હજુ પૈસા મારા આવ્યા નહીં છ હજાર રૂપિયા, છ હજાર ખબર નહીં છેલ્લા હજુ, પણ આ જુઓ ને અત્યારે અહીં હવાર હવારમાં છ હજાર થઈ ગયા.
ત્રણ હજારની જડ.
લે પા હાલ દે.
એ તો મામાના છોકરાના બાધા હોય એમ કે ના.
મામાના છોકરાને બાધા હ જવાનું હું બહુ આગે, અને ખોરાક બોરાક લેવા મળ્યો, ખાવાનું ખીચડી બીચડી ખાવા મળ્યો. ભૂખ લાગી છે, અમે તો ખાધું નહીં હજુ, ભૂખ લાગી મને પણ ખાવાનું <clears throat> બાકી છે. તો મામાના છોકરા બાધા હ તે જવાનું હ ઓઠવાડ, કારણ કે આપણે કઈ બાજુ કયો તાલુકો કયો ભૂલી ગયો હું તો, પંચમહાલ બાજુ જવાનું. હા, એ બાજુ શું કહેવાય કે મામાન જઈ મામાન મમ્મી મામાન ઘેર જવાનું. હા, તો એ બાધા હોય એટલા માટે તો જવાનું. હા, અને અત્યારે ગયા તો મમ્મી હવે લક્કી લેવા ગયા, લક્કી અને ત્રણ હજાર રૂપિયાની લક્કી આવીને બીજું કશું લાયા ત્રણ હજાર રૂપિયાનું, એમ કંઈ છ હજાર રૂપિયા હવાર હવારમાં એક જ નાખ્યા. હું મહેનત ચાલુ નહીં કરું, હું ખાસું થયું, પણ આપણી તો મહેનત તો ચાલુ રહેશે કમ્પ્લીટ, પણ તમે સપોર્ટ કરજો બસ, બીજું કશું નહીં. આવા નવા બ્લોગ્સ જોવા માટે તો મળીએ આપણે. હવે ખબર નહીં શું કરવાનું એમ, તો ચલો મળીએ. એટલે ફેમિલી, હવે અમે શું કહેવાય, લાઇટ અવડે જ આવ્યું હતું નહીં, લાઇટ હજુ હજુ અવડે જ આવ્યું હતું અને થોડુંક ચાર્જિંગ થઈ ગયું, કંઈક કયું બાસઠ ટકા જેટલું થઈ ગયું. અને શું નહીં ચાલો હવે વીડિયો શૂટ કરવા માટે જઈએ.
આપણે બધા
અને આમાં નહેરમાં છૂટ્યા છો આપણે. હે જો આ સ્કૂલમાં છૂટી ગયા, બંકાઓ બધા જો.
ના છૂટે રે. આ ફોલો કર દો, ફોલો.
ના ના છૂટ્યા નહીં, જો ફોલો કરી દે ને.
ફોલો નહીં, સબસ્ક્રાઇબ.
હો હજુ લાઇટ જ ખાલી.
હા, સબસ્ક્રાઇબ કર દો, સબસ્ક્રાઇબ.
શું કહેવાય પેલું શું થયું કહેવાય, રિસેસ પડી, રિસેસ પડી.
અડધું મેન્ટલ થઈ ગયો.
અને જો અમારો પ્રોગ્રામ પ્રોગ્રામ ઓર્ડર બોર્ડર લેવો હોય તો આ ભાઈનો સંપર્ક કરી દેજો.
તો ઉભરે ઉભરે એક મિનિટ.
શું કહ્યું?
તો પ્રોગ્રામ બોગ્રામ પેડ ના કહેવાય તો નીલેશભાઈને કહી દેવાનું.
હા,
એમનો નંબર બોલી જાઓ, ત્રેસઠ બાવન ચોત્રીસ સોળ દસ.
કોમેન્ટમાં દે.
જલ્દી કોન્ટેક્ટ કરો.
એ
પેડ ના પહેલા બોલી જ ખરું.
પેડ એટલે પણ એમ તો કેલું બગાડવાનું એમ કોકને ખબર ના પડતી હોય તો
આ પેડ વગાડવાનું, પેલું પેડ વગાડવાનું, લગ્ન ગીત, ભજનમાં, મોડવો, પછી પાઠમાં, ગમે તે.
પાઠમાં પાઠ
બધો સંપર્ક. હા, ગમે તે સંપર્ક કરી લેવો, તમારે લાઈવ ડીજે બધું ઓલરેડી ગમે તે એક્સ વાય ઝેડ જે હોય, પણ શું કહેવાય ખાલી પ્રોગ્રામ ના લગતા જ આપણે શું કહ્યું, એટલા માટે સંપર્ક કરી લેજો.
મેં આજે કોમેન્ટમાં જણાવી દે કે
હવે ને જે કોમેન્ટમાં નહીં પણ ડિસ્ક્રિપ્શનમાં તમારો નંબર આલ દે. અને અત્યારે જો બ્લોક આવી ગયા, બધા મંદિરે આવી ગયા, એટલે બધા ખબર નહીં પણ અમારા ગામમાં આવી ગયા, બ્લોકનું ચાલુ હોય. હવે નિકાન ફોન કરે, નિકો શું કહે ફરી જોઈએ. ચલો મળીએ આપણે. પેલો હે ને વાતો કરે ને તમને બતાવું છું. ઓય ઓય ગારો નહીં, તમ ગારો ભળો હે, ગારો શું કરવા બોલો? હા, અરે બુદ્ધિ નહીં. બોલ શૂન્ય.
કઈ ઉતારવાનું.
વિક્રમ આવી ગયો છે, વિક્રમ આવ્યા જો ટાંટ.
તો ફાઇનલી ફેમિલી અમે વિડીયો શૂટ કરવા માટે આવી ગયા અને વિડીયો શૂટ કરવા માટે અમે શું કહેવાય, ફૂલ એકદમ મોટું મોટું એકદમ બધું આખું ગામ દેખાઈ જાય એ રીતે જગ્યા પર હોય ને અમે. આ રહ્યું જો અમારું ગામ આખું જોઈ લો આપણે, જોઈ લો અમારું ગામ આખું. અને આ ગામ, હા આ ગામ અને જોડે સ્કૂલ હે, જોઈ લો આ રે સ્કૂલ, આ રે પેલા રહ્યા સાહેબ, જો પેલા સાહેબ, સાહેબ કહેશે કે વિડીયો કોની શૂટ કરવાનો એમ કહેશે તો લોચા વાગશે નહીં.
પેલો ભોપો હા.
ઓ સર.
હે પાછા આવી ગયા તમે, પાછા આવી ગયા હો, પાછા આવી ગયા.
ઓ લોક બધે સેટ કરી દેજે.
હા હા સાહેબ બોલશે જોશે ને તો. શર્ટ આવી ગયું બીજું એક, અમે એક આવ્યું શર્ટ. હવે વિડીયો શૂટ કરી લઈએ ફેમિલી, ફરી મળીએ.
લખેલું
અને જો અહીં ગાડી પતંગ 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 એને જાતે ચક્કર ચો દેખાતી નહીં.
એટલે વપાઈને હારે બધા એ.
તો લેડો ફેમિલી. અને આ ઘર ચારનું ખબર કઈ સાલનું ખબર? ઓગણીસો ઓગણીસો ને ઓગણએંસી, ઓગણીસો ને પંચોતેર
અડતાલીસ સાલ બાકી.
બોતેર લે.
બોતેર. આ ઊંધું હોય ને એટલે ખબર નહીં પડતી, પણ બતાવી દઉં ઊભા તમે ચમ બતાવે.
ઓગણીસો પંચોતેર.
હમ
ઓગણીસો
ન્યાચે ઉતારે ન્યાચે.
ઓગણીસો ને બોતેરનું ઘર, હા બહુ જૂનું હોય.
પંચોતેર પંચોતેર.
હે સારું તો લેડો ફેમિલી વિડીયો શૂટ કરી લઈએ. જો આ રહ્યું લોકેશન, કારણ કે આ ગાડી અહીં ગાડી પેલું નારિયેળી છે અને અહીં ગાડી કાલની કે આમની વિડીયો શૂટ કરી હતી અને શૂન્ય એકદમ બીગો હતો કે આ વિડીયો શૂટ કરી તો કરી કઈ ગાડી એમ. આ લોકેશન આવું હતું નહીં, અમારા ગામનું લોકેશન. હા હવે જોઈ લઈએ અહીં ગાડી વિડીયો શૂટ કરી લઈએ, ફરી મળીએ. આમ પહેલાં અમે જે સ્કૂલમાં ભણતા હતા એ આ સ્કૂલ આવી રહી, આઠમું તો આઠમું એટ. તો લેડો વિડીયો શૂટ કરી લઈએ, ફરી મળીએ આપણે. ચલો મળીએ. તો ફેમિલી અમારી વિડીયો શૂટ થઈ ગઈ છે અને અમારા નિકાએ એક સ્ટોરી મૂકી હતી અને એમાં અમારો શૂન્ય પડ્યો તો બાઇક લઈને, હવે બાઇક લઈને પડ્યો હતો.
હાચીકડો પડે તો
હા ચોકડો નહીં કે તો ખાલી ખાલી કહું છું, પણ ખાલી આ તો ડેમો વાળો કે રીતે એમ કા નિકાય છે સ્ટોરી મૂકેલી.
આ ફોન કેટલું
અલ્યા શૂન્ય
ઉભરે બાબાજી.
જો લુગડો બદલા.
ઉભરે એવો કપડાં બદલા, કારણ કે રીલ શૂટ કરવાની હતી અને એવો જોબ જાય. અમે તમને કહ્યું અને તઈ ગાડી મેચ રમો, બધા મેચ રમવાનું ચાલુ છે
અને યાર જો
ઓ બતા ઓ બતા
તો મેચ રમવા જઈશું આપણે, જોઈએ મેચ રમવા જઈએ કે ના.
ઓ બતા ખાલી.
હે હા હવે શું કહેતો હતો?
ત્રણ ત્રણ ચલો
હેલો લાખ એલું પડ્યો તો તારે સ્ટોરી જેવી મૂકી હતી.
आओ के तू जब भी बोलाएगा मैं जरूर।
हाँ तू जब भी बुलाएगा मैं तब भी आऊंगा।
એવું નહીં, मैं तू जब भी बोलेगा मैं तो
જરૂર આऊंगा એવું કીધું.
हाँ मैं जब भी बुलाऊंगा मैं तब भी आऊंगा, मैं जरूर आऊंगा।
मैं जरूर आऊंगा.
ऐसा जैसा हो वैसा, पर हमको डायलॉग बायलॉग कोई आवड़ता है नहीं,
આવડતા નહીં એ.
તું तू जब भी बोलाएगा मैं जरूर आऊंगा એવું હતું.
કોઈ ડાયલોગ આવડતો હો નહીં મન. હા
અને બાઈક લઈને પડ્યો હું નહીં આવતો કે.
અને બાઇક લઈને પડ્યો ને, બાઇક લઈને પડ્યો ને શૂન્ય તો કે હું કે ના કે બધા બાઇક નહીં કે મારા જોડે કે. એવું ચાલે ફેમિલી? સાચું કહેજો, તમે જ કહેજો, કોમેન્ટ કરીને સાચું કહેજો, એવું ચાલે? તા ભાઈ હું ગયો હતો ને શૂન્ય ફોટા પાડવા, ફોટા પાડવા જો સોરી પેલું એવું કરવા અ શૂન્ય પડે તો ને ગાડી વાગો અને તો ઊભો કરવા ગયો હતો, પબ્લિક હતું પણ કોઈ ઊભો.
ઉભો કરો. હજુ બીજું લોકેશન ફેમસ કરવાનું કે છે,
હા, લોકેશન આવું ફેમસ કરવાનું જો અમારે આવું આવું. અને આવી ગયો અમારે બંકો. કાલે વિડીયો શૂટ કરી ખબર ને તારી મેં પણ
હો ગાય ના મળી હારે એવું કરવાનું.
અને આપણું હજુ નેચર લોકેશન નહીં,
તને ગાયન બતાવ્યો તો ખરો, મેં છે બધા ગાયન બતાવી દીધા.
એટલે હજુ નેચર લોકેશન ફેમસ કરવાનું.
અલે એવું નહીં લે, જેટલા ફ્રેન્ડ ફ્રેન્ડ છે એની બધું.
હા, અને આ ઘર હે ને અમારે ઓગણીસો ને બોતેર હે ને.
મારા દાદા, મારા દાદા અમને બનાવ્યું,
હા, દાદા એમને જો કોણે બનાવ્યું તું?
મારા દાદા અમને.
હા, તારે બનાવ્યું તું આ ઘર.
હજુ નેચે ફેમસ કરવાનું.
આ રહ્યું જો નેચે બીજું ઘર જો
તૈન કરો
તઈ કરો. સાચી વાત
હજુ પેલું જો આવું ફેમસ કરવાનું, પેલું પગથિયે ચડતા પેલું આવું.
ના, એવું તો ફેમસ નહીં કરવાનું, ખાલી આવું ઉપરલું ફેમસ થઈ જાય એટલે બસ.
પગથિયા.
આપણે લેવા મળીએ આપણે હવે શૂન્યના ફોટા પાડવાના, ફોટા પાડી લઈએ અને ફરી મળીએ. ચલો મળીએ. ફાઇનલી ફેમિલી, અત્યારે તો આજે શું કહે કે બહુ વ્લોગ્સ જાજુ શૂટ નહીં કર્યો, પણ શું કહે શૂટ કરી બતાવ્યું મેં અને નિકાળનું ઘર જેવું હતું એ બધું બતાવી દીધું. તો તો ફાઇનલી ફેમિલી, પેલા નિકો આવ્યા હતા એ ગતા રહ્યા. અત્યારે તો જો તાપણી પણ ઉલાઈ ગઈ અને અહીં ગાડી બેઠા બધા તાપા, ઠંડી લાગે. અને પ્લસ કે આજે બધા બતાવી દીધું કે નિકાળનું શું કહેવાય પેલું ઘર ઓગણીસો ને બોતેરનું કે તોતેરનું કે પંચોતેરનું ખબર નહીં જે હોય, પણ હતું એ બધું બતાવી દીધું. અને વિડીયો શૂટ કરવાની હતી કરી લીધી. અને અત્યારે આવું કશું નહીં, ઊંઘવું પડશે કારણ કે થાકી ગયો હું જબ્બર, એટલા માટે ઊંઘી જવું પડશે. તો આશા છે કે તમને આ ગમશે અને ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ કાલ બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય, ટાટા. અને હા, ચેનલની અંદર પહેલી વાર આ હોય તો ખાલી સબસ્ક્રાઈબ કરી દેજો, બીજું તો કશું નહીં. અને વ્લોગ્સ આપણા કન્ટિન્યુ આવતા નહીં, એક બે દિવસ બે ત્રણ દિવસની ગેપ પડી જાય, પણ થોડો પ્રોબ્લેમ હોય કારણ કે મોબાઈલની અંદર ચાર્જિંગ હોય એ પતી જાય. સો ટકા હોય તો પચાસ ટકા રમ રમાઈને ઉતરી જાય અને પચાસ ટકા રહે, એટલા માટે. તો ચલો મળીએ આપણે કાલના બીજા નેક્સ્ટ વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી. અને કાલે કંઈક જવાનું બહાર, ખબર નહીં કંઈક જવાનું, પંચમહાલ બાજુ જવાનું. તો ચલો મળીએ આપણે કાલના બીજા નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, ગુડ નાઇટ.